અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત સિગ્નેચર ગેલેરિયા ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના બદલે એન્જલ કોમ્યુનિટી કોલેજ નામનો નર્સિંગની પ્રત્યક્ષ તાલીમ માટેનો ખોટો દસ્તાવેજ બનાવી તેમજ દસ્તાવેજ ખોટો હોવાનું જાણવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી વિદ્યાર્થીનીઓ જોડે છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું હતું. આ અંગે વલસાડના આદિવાસી સમાજના આગેવાન સુરેશ પટેલે વહીવટી તંત્ર તેમજ બી ડિવિઝન પોલીસ, મીડિયા તંત્રનો આ અંગે આભાર માન્યો હતો. તેમણે વધુમાં વધુ કહ્યું હતું કે આવી બોગસ નર્સિંગ કોલેજને ઉજાગર કરવાનું કામ મીડિયાકર્મી દ્વારા કરવામાં આવ્યું છે. ગરીબ આદિવાસી દીકરીઓને ન્યાય મળે એ હેતુસર પોલીસે આરોપી મહિલા ચેતનાબેન નામદેવ નામગીરે તમામ જાતના ડોક્યુમેન્ટ, પુરાવા ઓફિસમાંથી રિકવર કર્યા છે. ઓફિસ ખાતેથી પોલીસ અધિકારી દ્વારા તપાસ કરતા બેંકની પાસબુક, ચેકબુક, નર્સિંગના સર્ટિફિકેટ, આધાર કાર્ડ, માર્કશીટો સહિત અન્ય પુરાવા મળી આવ્યા છે. પોલીસ દ્વારા અન્ય પ્રાયોગિક પુરાવા પણ એકત્ર કર્યા હતા. પોલીસ દ્વારા મહિલાની મદદગારી કરનાર અન્ય ઈસમો કોણ છે તે અંગે પૂછપરછ ચાલી રહી છે. ત્યારે હજુ પણ પોલીસ સમક્ષ મહિલા સાથી ઈસમોના નામ આપ્યા નથી. ત્યારે સમગ્ર મામલે માસ્ટર માઇન્ડ કોણ છે તે અંગે પોલીસ દ્વારા સઘન પૂછપરછ શરૂ કરી હતી.
મારું નામ સુરેશ પટેલ છે. હું આદિવાસી લોક સંગઠનના ગુજરાત પ્રમુખ છું અને આ જે નર્મદા પેરામેડિકલનું જે પ્રકરણ ચાલે છે, છેલ્લા 7 માસથી ચાલે છે. ચૈતરભાઈ વસાવાએ આ પ્રકરણને ઉચક્યું હતું જૂન મહિનાની અંદર અને એ મેટરને જાહેર કર્યા બાદ અંકલેશ્વરના તમામ મિત્ર મંડળે, મીડિયાના મિત્ર મંડળે આ બાબતે ઉજાગર કરી અને છેલ્લે સતત 7 માસથી આ મેટર ચાલતી આવી. અમે નવેમ્બર માસની અંદર 21 તારીખે અહીંયા ફરિયાદ કરી અને ત્યાર પછી સંપૂર્ણ તપાસ પોલીસ અધિકારીએ કરી. એની અંદર અમારા ભરૂચ જિલ્લાના જે વકીલ સાહેબ છે ભૂપેનભાઈ વસાવા, એમણે ઘણી બધી મહેનતો કરી આ છોકરીઓને લઈને. અમે ફક્ત ગાઈડલાઈન આપી છે અને ગાઈડલાઈન મુજબ ચાલતા આજે એફઆઈઆર નોંધાઈ છે. એફઆઈઆર નોંધાયા બાદ પોલીસની કામગીરી નિષ્પક્ષ તરીકે તપાસ કરતાં એમને તમામ વિગતો મળી છે અને તપાસ કરતા અધિકારીનો એટલા માટે આભાર માનીએ છીએ કે જે પ્રમાણે એમણે કેસ બનાવ્યો છે, એફઆઈઆર કરી છે, ખરેખર છોકરીઓને ન્યાય મળી રહેશે. આવનારા દિવસોની અંદર કોર્ટની અંદર પણ જે પ્રમાણેના પુરાવા છે અને જે પ્રમાણે સાહેબે જે કામગીરી કરી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. અંકલેશ્વર પોલીસે જે કામ કર્યું છે, અમે આજ સુધીમાં 10 જિલ્લાની અંદર જઈને આવી એફઆઈઆરો કરાવી છે, પણ જે અંકલેશ્વર પોલીસ સ્ટેશને કામ કર્યું છે અને જે કામ કરી બતાવ્યું છે એમનો આભાર માનીએ છીએ. મીડિયા મિત્રોનો આભાર માનીએ છીએ કે અમારા જે આદિવાસી જે વિદ્યાર્થીઓ છેતરાયા છે એને હિંમત આપવાના કામ મીડિયા મિત્રોએ કર્યા છે. સાથે સાથે અમે એટલા માટે સંગઠિત રહીએ છીએ કે આવી જે બાળા છે, જે છોકરી છે, હિંમત બતાવી અને 7 માસથી લડે છે. પોલીસ સ્ટેશન એટલી બધી વાર આવી હોય, રશ્મિબેન વસાવા સાથે ઘણી બધી છોકરીઓ આવતી હતી, પણ આવી હિંમત બતાવવા માટે જે કામ ભૂપેનભાઈએ કર્યું છે, જે કામ અમારા થકી અમારી ટીમે કર્યું છે અને એ કામ એટલા માટે કર્યું છે કે આ દાખલો જિલ્લાની અંદર નહીં પણ અન્ય જિલ્લામાં કે અલગ અલગ તાલુકામાં આ જઈને આ બાબતે ખરેખર લોકો જાગૃત થાય કે આવી બોગસ નર્સિંગ કોલેજો જો ચાલે છે તો આ એક છોકરીની હિંમત બિરદાવવા લાયક છે અને એના કારણે જ આજે અમે અંકલેશ્વર આવી પહોંચ્યા છે.